તો આજે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કા માટેના પ્રચારનો અંતિમ દિવસ છે, ત્યારે પ્રચારના અંતિમ દિવસે લોકો સુધી પહોંચવા માટે ભાજપ નેતાઓએ એડી ચોટીનું જોર લગાવ્યું. ગુજરાતના લગભગ તમામ મોટા શહેરોમાં આજે ભાજપે બાઇક રેલી કાઢી અને જોરોશોરોથી પ્રચાર કર્યો, જેમાં ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડાના નડિયાદ પહોંચ્યા, જ્યાં તેમણે ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં પ્રચાર કર્યો. તો નવસારી બેઠક પરથી લડી રહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સુરતના અનેક વિસ્તારોમાં ફરીને પ્રચંડ પ્રચાર કર્યો. તો આ તરફ સુરતના મજુરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મેદાનમાં ઉતર્યા અને વિશાળ બાઇક રેલી કાઢીને પ્રચાર કરતા જોવા મળ્યા. તો રાજકોટ બેઠક પરથી લડી રહેલા પરસોત્તમ રૂપાલાએ પણ ભવ્ય બાઇક રેલી કાઢી, જેમાં ભાજપના મોટા મોટા નેતાઓ જોડાયા અને પ્રચારના અંતિમ દિવસે પ્રચંડ પ્રચાર કર્યો. તો પાટણમાં પણ ભાજપના ઉમેદવારે અંતિમ દિવસે લોકસંપર્ક કર્યો. પાટણમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ રોડ શો યોજ્યો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ દરમિયાન ભરતસિંહ ડાભીએ 5થી 7 લાખની લીડ સાથે જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પાટણ લોકસભા મત વિસ્તારના જે ભરતસિંહ ડાભી છે, જેઓ અંતિમ તબક્કામાં પ્રચાર પ્રસારનો દોર શરૂ કર્યો છે. સીધી તેમની સાથે જ વાત કરીશું, જે પ્રકારે રોડ શો યોજવામાં આવી રહ્યો છે, કેવો માહોલ?
પાટણ લોકસભા ચૂંટણી પ્રવાસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સંગઠને 700 ગામડાનો પ્રવાસ કાર્યક્રમ બનાવી ગામે ગામ કાર્યકર્તાઓની મિટિંગ, શક્તિ કેન્દ્રોની મિટિંગ, પેજ પ્રમુખોની મિટિંગ, પ્રજા વચ્ચે જવાનું થયું. પ્રચાર કરતો કરતો અનેક કાર્યકર્તાઓએ અનેરો ઉત્સાહ બતાવ્યો છે. ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું, બહેનો નાચતી હોય, બગીમાં બેસાડે, ઘોડા ઉપર બેસાડે અને પ્રજામાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. અને આજે પણ પાટણ શહેરમાં રોડ શો કરવામાં આવ્યો છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીનો પાટણ સીટ ઉપર વિજય નિશ્ચિત છે. 5થી 7 લાખ મતે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
ચોક્કસથી જે પ્રચાર પ્રસારનો માહોલ છે, 30 દિવસથી પણ વધુ દિવસ ચાલ્યો, કેવું લાગી રહ્યું છે?
પ્રજા વચ્ચે જવાનું થયું છે, કાર્યકર્તાઓ વચ્ચે જવાનું થયું છે, પ્રજામાં અનેરો ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિને લોકો સ્વીકારી રહ્યા છે અને ગુજરાતના પનોતા અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈને પ્રજા ત્રીજી વખત હેટ્રિક સાથે વડાપ્રધાન બનાવવાના ફૂલ મૂડમાં છે.
ચોક્કસથી તો આ હતા ભરતસિંહ ડાભી, જેઓ હાલ જે રોડ શોની અંદર જોડાયા છે અને ચોક્કસથી 5થી 7 લાખ મતથી તેઓ જીતશે તેવો આશાવાદ હાલ તો વ્યક્ત કરી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ.